બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર તાજેતરમાં જીવલેણ હુમલાની ઈજામાંથી હજુ આવ્યો નથી ત્યાં મધ્યપ્રદેશ હાઈકોર્ટ તરફથી વધુ એક ઝટકો મળ્યો છે, જે બાદ સરકાર સૈફ અલી ખાન માટે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. સૈફ અલી ખાનના પટોડી પરિવારની પૂર્વજનોની મિલકતો ટૂંક સમયમાં જ કેન્દ્ર સરકારના નિયંત્રણ હેઠળ આવી શકે છે. આ બધી મિલકતો મધ્યપ્રદેશના ભોપાલમાં છે અને તેમની અંદાજિત કિંમત 15,000 કરોડ રૂપિયા હોવાનું કહેવાય રહ્યું છે. મધ્યપ્રદેશ હાઈકોર્ટ તેમના પર લાદવામાં આવેલ સ્ટે ઓર્ડર હટાવી દીધો છે અને જે બાદ કેન્દ્ર સરકાર તે મિલકત પોતાના હસ્તક લઈ શકે છે. કેન્દ્ર સરકાર બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાનના પટોડી પરિવારની ભોપાલ અને રાયસેનમાં સ્થિત પૂર્વજોની મિલકતોનું નિયંત્રણ લઈ શકે છે અને ત્યારબાદ હવે કેન્દ્ર સરકાર તેમને દુશ્મન સંપત્તિ અધિનિયમ 1968 હેઠળ હસ્તગત પણ કરી શકે છે. મહત્વનું એ છે કે એનિમી પ્રોપર્ટી એક્ટ હેઠળ ભારત સરકાર 1947માં ભાગલા પછી પાકિસ્તાન ગયેલા લોકોની મિલકતો પર દાવો કરી શકે છે અને સૈફ અલી ખાનના પટોડી પરિવારની ભોપાલ મિલકતો પર પણ આ શ્રેણીમાં આવી રહી છે.